ઝોન 7 એલસીબીની ટીમે એસજી હાઇવે પરથી MD ડ્રગ્સ વેચતા આરોપીને દબોચી લીધો છે, જેમાં એસજી હાઇવે નજીક કન્સ્ટ્રક્શન સાઇટની બાજુના ખુલ્લા પ્લોટમાં એક શખ્સ ડ્રગ્સ વેચતો હોવા અંગેની બાતમી મળતા પોલીસે અહીં વોચ ગોઠવી કાજીમ અલી સૈયદ પાસેથી 31.140 ગ્રામ MD ડ્રગ્સ ઝડપી લીધું હતું. પકડાયેલ આરોપી અગાઉ પણ ક્રાઇમ બ્રાન્ચના હાથે વર્ષ 2023માં ડ્રગ્સના કારોબારમાં ઝડપાઈ ચૂક્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પગલે ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, ત્યારે રવિવારે પડેલા કમોસમી વરસાદ બાદ આવતીકાલે અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના જિલ્લામાં ભર ઉનાળે ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ ઉપરાંત અનેક સ્થળોએ 30 કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાય તેવી પણ સંભાવના છે, જેને કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થાય તેવું જણાઈ રહ્યું છે. અમદાવાદના આનંદનગરમાં આવેલા નિરાલી ફ્લેટના રીડેવલપમેન્ટની પ્રક્રિયામાં અડચણ ઊભી કરનાર કોર્પોરેટર સુરેન્દ્ર ખાચર વિરુદ્ધ સોસાયટીના સ્થાનિક રહીશોએ ગંભીર આરોપ મૂક્યો છે કે તેમના ભાઈ પ્રદીપે 9 વર્ષ પહેલા ગેરકાયદે દુકાનો બનાવી હતી, જે સીલ થઈ ગઈ હોવા છતાંય ફ્લેટમાં રહેતા ભાજપના સરખેજ વોર્ડના કોર્પોરેટર સુરેન્દ્ર ખાચરે વિરોધ કરીને તેમના મળતિયાઓની મદદથી દુકાનના સીલ તોડી નાખ્યા હતા અને દાદાગીરી કરીને દુકાનોનું ભાડું વસૂલવામાં આવતું હતું, જેને પગલે અહીંના સ્થાનિક રહીશોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.